નદી ગમે એટલી રૂડી હોય ને તો કાંઠામાં રૂડી લાગે, કાંઠો છાંડી જાય ને એટલે માણસો એમ કે પૂર આવ્યું.
કાંઠામાં હારી લાગે.
એમ વરરાજો ગમે એટલો રૂડો હોય ને એને ફેરા તો ચાર જ ફેરા હોય. કોઈ એમ કીધું બહુ રૂડો, એકાદો ઘુમરો વધારે મરવી દે, એને ચાર જ હોય.
નો વારે.
એટલા માટે કઈ આકાશ પાતાળ તું ધાર અંબર નાગ સુરા નર પાઈ નમે. અને માતાજીને આપણે પ્રાર્થના કરી કે હે માં, અમારું કામ પાર પાડવા તું આવી તો છો, પણ વિશેષ રીતે તારી હાજરી થાય એવા માં શકન અમને થાય એટલા માટે. એ મારી હાલ ને જટુ હોય ત્યાંથી કોઈ હેતુ નવકને, મારી હાલ ને જટુ હોય ત્યાંથી કોઈ હેતુ નવકને, વાટું વિહોણા વાવડે માં તલકતા છોરું તને ઊભી ન રેજે, એક ઘડીએ ધાબળી લઈ દોડજે. એ રવરાઈ લાજુ રાખવા માં વખત વેલી આવજે, એ મારવેચી લાજુ રાખવા માં વખત વેલી આવજે. જય માતાજી.